મામૃદામ. એક હાર આપી દો. આ મુખ્ય રાખ્યો બાપુ બાપુ. બોલીએ દુધેશ્વર મહાદેવની જય. સાહેબ, દુધેશ્વર મહાદેવને આમંત્રણ આપવાનું છે કે હે દાદા, તમે અહીંયા આવો અને બેસો. એમના માટે આપણે આસન મૂકેલું છે. જો જો મહાદેવને આપણે આમંત્રણ ના આપીએ તો પણ હવન સક્સેસ જાય નહીં. આપણે દુધેશ્વર મહાદેવ બેઠા છે, તેમને કહ્યું કે હે દાદા, તમે અહીંયા પધારો અને અમારો હવન નિર્વિઘ્ન પૂર્ણ કરો. બે દાણા ચોખણા પકડી રાખો. મૃત્યુંજય મહાદેવ જય સર્વદેવાય શ્રીદાય નમો નમઃ. શાંતિક્ષય નમો નમઃ. કલશદેવ ભગવાનને વંદન કરી લેજો. કલશદેવને વંદન કરજો. નમો નમસ્તે સ્ફટિકા પ્રભાય શ્રીશેશારાય સુમંગલાય શુભાસહસ્રાય જસનાનનાય જલાધિનાથાય નમો નમઃ. ઓમ વરુણદેવાય નમઃ. શાંતિક્ષય નમો નમઃ. ડાવો પગ વાવવાનો છે. આપણે તમારે બેનને આ જોડી રાખવાના છે. હનુમાન દાદા જેવી રીતે બેસે છે એ આસનમાં બેસવાનું છે. ડાવો પગ વાળી દેવાનો છે, જમણો પગ ઊભો કરી દેવાનો છે. આને છત્રી આસન કહેવાય. કયું કહેવાય? છત્રી આસન. આસન આસન એ બધા ફરક છે પાછા. હા. ઓમ સર્વદેવાય શ્રીદાય વરોભવ શાંતિક્ષય.
ભાઈ, આપણે એક વખત દ્વારકાધીશ ભગવાનની જય બોલી તો બધા માંડવાને બોલો શ્રી દ્વારકાધીશ ભગવાનની જય. બોલ શ્રી દ્વારકાધીશ ભગવાનની જય.
મૂળ હે પાપ મૂળ અભિમાન, તુલસી દિયા ના છોડીએ જબલ ઘટમાં પ્રાણ. દયા રાખો તો બધું આવે આવે ને આવે. પછી દમ દાન, કોઈ આપણે અહીંયા આવે તો એને નિરાશ કાઢવો નહીં, જે બને તે. અને સર્વદા બ્રાહ્મણ સમર્પ્યામી. જાજે હાજર જો જ્ઞાને જ્ઞાન જે પાપાની જન્માંતર કૃતાંચ તાય તાય નશ્યંત્યમ પ્રદક્ષિણામ પદે પદે પ્રદક્ષિણામ સમર્પયામી. બોલો રાધે કૃષ્ણ ભગવાન કી જય.
જય.
એ થાળી વાળું પાણી ઘટાઈ દો.
જે બોલાય એટલે બધાને જય બોલવી, નકર કંસ આવે કે કંસ નો જય બોલવી પડે. કંસ ઘેર બેઠો તો કંસ જય બોલવી પડે.
એટલે આપણે રહે ઘટાઈ દેવાનું.
ગગલી જે ના બોલે તો પછી કંસ બોલવું પડે.
દાદા કપડા તો પહેલા નથી, ફુલાર પહેરાવી.
અડત્રીસ જીબીનો વિડીયો તમારે
અહીંયા આવતો રે.
મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો ભાઈ બધા.
લાઈક
કરી નાખી યાર.
હોય, લાઈક શેર સબસ્ક્રાઈબ કરો ના ભૂલતા.
રાતના બધા લાઈવ. હા, બને લાયા છે હમણાં લાઈવ કરવા.
મહાદેવ તમે બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. પંચામૃતનો પડિયો લાવો. ભાભી તમે છે ને ચોખા રાખો હાથમાં. ભાભી નામ જો. હા, કુલદેવી માને વંદન કરવાના છે. કુલદેવીને કહેવાનું કે હે મા ભગવતી, તમે અહીંયા આવો અને વધારો અને અમારા સર્વ કાર્ય સિદ્ધ કરજો. ઓમ નમો દેવાય મહાદેવાય શિવાય સંતનમા નમઃ ભગવતી ભદ્રાની અંતા વૃંદાય નમો નમઃ. ઓમ કુલદેવતાય ભ્યો નમઃ. આહનમ સમર્યામિ. બોલો બહુચર માત કી જય. ચલે દો. હા, ઓમ સર્વદેવાય હૃદય નમઃ. સર્વભગવતી રામાય શાંતિ જય નમો નમઃ. ગુરુજી મહારાજની જય. તમારી જોડે કૃષ્ણ ભગવાન છે, દ્વારકાધીશ વાસ્તુપતિ ભગવાન કહેવાય. શાંતાકારમ ભુજગેનમ પદ્મનાભમ સુરેશો વિશ્વાકરમ ગગસેનમ ભગવમ લક્ષ્મીકાંતમ કમલેનમ વંદે વિષ્ણુ બહરમ સર્વલોકનાથાય નમો નમઃ. કૃષ્ણ કનૈયા લાલ કી જય. જય શોભન શોભ જય ચહંદ દેવા કર નેત્ર જય પાવક ભૂષ વિધાન ધર જય ભૈરવ દેહ નીલંદ ભર જય અંધ દેય વિનાશ કર જય ભગવતી દેવી નમો દે જય પાપ વિનાશન બહુ ફલ દે. પાણી થઈ રહ્યું ત્રણ ચમચી તો પાંચ ચમચી. સાહેબ તમે જવું તો જઈ શકો છો, ન કે દલ વાગ્યા ને ભેડીના એવું થશે હોય. રિસીટ લેવી તો લઈ લઈએ, એવું સન્માનમાં જવું હોય તો રિસીટ લઈ લઈએ. એટલે પછી પંચામૃત ચડાવજો, ત્રણ ચમચી થઈ રહે તો. જય મહિષા વિધન કરે, જય લોક સમસ્ત કે પાપ હરે, જય દેવી શંકર દીનદન હે, જય મુખ્ય સાધુ નિરંદન હે, જય સાગર ગમાદિ નિધન હે, જય દુઃખ દરિદ્ર વિનાશ કરે, જય પુત્ર લના વૃદ્ધિ કરે, જય સમસ્ત શરીર શાંતિ ધરે, જય નાગ વિનાશન દુઃખ હરે, જય વાધિ વિનાશન મોક્ષ કરે, જય વનશાસિત ના ફલ સુખ દે, જય ભગવતી દેવી નમો વર.